નંદેસરી ખાતે આવેલા ખેતરમાંથી વન વિભાગની ટીમ દ્વારા દસ ફૂટના અજગરનું કરવામાં આવ્યું હતું રેસ્ક્યુ. વન વિભાગના ટોલ ફ્રી નંબર ઉપર દિલીપભાઈ પરમાર, ભાઠા વિસ્તાર, નંદેસરી ગામ ખાતેથી માહિતી આપવામાં આવી હતી કે તેમના ખેતરમાં અજગર આવી ગયો છે. જે માહિતી મળતાની સાથે જ વન વિભાગની રેસ્ક્યુ ટીમના જિગ્નેશભાઈ પરમાર, નવીનભાઈ ગોહિલ સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં તપાસ કરતા ખેતરમાંથી દસ ફૂટનો અજગર નજરે પડ્યો હતો, જેને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને વડોદરા રેસ્ક્યુ સેન્ટર ખાતે લાવવામાં આવ્યો હતો.
છું અને એ અજગર મારા પગમાં ખાલી બે જ ફૂટ હતો અને હું પાછો દોડીને આવતો રહ્યો અને પછી મેં ફોરેસ્ટ ખાતાની અંદર મેં જાણ કરી. હા, અને એ પકડી લીધો, ફોરેસ્ટ ખાતાવાળાએ પકડી લીધો અને ડબ્બાની અંદર પૂરી દીધો.
એમનો ખૂબ ખૂબ આભાર.
અત્યારે
એમનો આભારમાં વ્યક્ત કરો.
આ હું એમનો આભાર માનું છું સાહેબ.
તાલીઓ પાડો, તાલીઓ.
નંદેસરીના ભાઠા વિસ્તારની અંદર અમારા દિલીપ કાકાના ખેતરમાં છેલ્લા દસ પંદર દિવસથી અજગરની માહિતી મળેલી, પણ આજ રોજ એમને જાતે જોયો અને એ અજગર જોયા પછી એમને ફોરેસ્ટ ખાતાવાળાને જાણ કરી કે ભાઈ, મારા ખેતરની અંદર ભારે અજગર આવેલો છે, જેથી ફોરેસ્ટ ખાતાવાળા તરત તાત્કાલિક ધોરણે અહીંયા એમના ખેતરમાં આવ્યા અને ભારે મહેનત કરી અને આજુબાજુના ભાઈઓના સાથ સહકારથી આજે મહેનત કરી રેસ્ક્યુ કરી અને અજગરને પકડી લેવામાં આવ્યો છે અને સહી સલામત એને મૂકી અને ફોરેસ્ટ ખાતાવાળાનો ખૂબ ખૂબ આભાર અને આજુબાજુવાળા વડીલો ભાઈઓનો પણ ખૂબ ખૂબ આભાર.
અમારા સરપંચ સાહેબ કશું.